હેલો, જય માતાજી, welcome to my new blog. તો આજે આપણે મંદિરમાં બધા બેઠા હતા, સોસાયટીવાળા અમારા જેટલું પણ ગ્રુપ છે, કેમ કે આજે અમારે અહીંયા મંદિરની સામે જે પ્રજાપતિ લાઈન છે ત્યાં બટુક ભોજન હતું. બટુક ભોજન પછી અમારે મંદિરમાં આજે લાઇટનો શણગાર કરવાનો હતો, તો બધા અહીંયા ભેગા થયા અને અમારા જે સોસાયટીમાં લાઇટનું કામકાજ સંભાળે છે અને અમારા ખાસ મિત્ર ઇલેક્ટ્રિશિયન મહેશભાઈ હતા, જે આજે લાઇટ માટે સિરીઝો લઈ આવ્યા હતા. અને સાઉન્ડ પણ અહીંયા બગડ્યું હતું મંદિરનું, તો સાઉન્ડવાળા જે અમારા સોસાયટીમાં હતા રાજેશભાઈ, એ પણ સાઉન્ડને રિપેર કરવા માટે આવ્યા હતા કે આમાં શું ફોલ્ટ છે જોવા માટે આવ્યા હતા. અને આ બાજુ જો મહેશભાઈ અને સોસાયટીના બીજા મેમ્બરો લાઇટમાં જેટલું પણ હેલ્પની જરૂર પડતી હતી હેલ્પ કરતા હતા. અહીંયા મહેશભાઈ લાઇટ માટે જે સિરીઝોની જરૂર પડે, જોઈન્ટ માટે જરૂર પડે એ તૈયાર કરતા હતા. આ અમારા પ્રમુખ કિરીટસિંહ હાથ ઊંચો કરતા હતા એ, અને આ અમારા જો સોસાયટીના બીજા મેમ્બર, ફૂલ મોજ હો. બાકી બહુ મજા આવે, મતલબ બધા ભેગા થઈને અમે કામ કરતા હોય તો બહુ અમને મજા આવતી હોય છે સોસાયટીમાં. આ મહેશભાઈ અમારા, જે હમણાં તમને વાત કરતો ઇલેક્ટ્રિશિયન, બહુ મસ્ત સ્વભાવવાળા અને સારો એવો, તરત જ કામ હોય એટલે તરત ઊભા હોય, સોસાયટીનું કામ હોય કે કોઈ પણ પર્સનલ કામ હોય, ફ્રેન્ડ માટે તરત હાજર હોય એવા મહેશભાઈ. આ અમારા વડીલ, આમનો તો તમે જોયો જ હશે ચાયવાળો વિડીયો. અને આપણે તો તરત આપણે ઉપર આવી ગયા મંદિરની છત ઉપર. સૌથી ઉપર મહેશભાઈ અને સુમિતભાઈ ચડી ગયા અને એનાથી થોડોક એક નીચે સ્ટેપ હું ઊભો હતો. મારે અહીંયાથી જોવાનું હતું લાઇટની ગોઠવણી અને ઉપરથી કનેક્શન કરવા તો મહેશભાઈ અને સુમિતભાઈ ગયા હતા અને આ વડીલ રહી ગયા હતા. આમને ઉંમરની ભાન જ નથી, મતલબ નાના જ લાગે છે હજી. જો હજી આમ તંદુરસ્ત છે, આમને જોઈને અમને પણ જોશ આવી જાય. એટલે વડીલ પણ આવી ગયા સલાહ દેવા, welcome. અને રાતે કામ કરવાની બહુ મજા આવે, કેમ કે મસ્ત હવા હાલતી હતી અને છત ઉપર તો બહુ મસ્ત હવા આવતી હતી મંદિરની, અને આજુબાજુનો નજારો પણ બહુ મસ્ત હતો. જો છે ને, આ વડીલ અમને સલાહ સૂચન દેતા હતા કે આમ કરો તેમ કરો. બીજા પણ એક વ્યક્તિ આપણે એડ થયા હેલ્પ કરવા માટે. અને આ જો બહુ મજા આવતી હતી કામ કરવાની, સાથે મળીને જે કામ કરવાની મજા છે ને એ આખી અલગ જ છે. હું તમને થોડોક નજારો દેખાડીશ. આ અમારા મંદિરની સાઈડના ખાલી પ્લોટ અને એક બાજુ ગાર્ડન છે. જો આ બાજુ ગાર્ડન છે અને નીચે પણ ઘણા ગ્રુપના મેમ્બરો હતા જે નીચેથી અમે હેલ્પ કરતા હતા. હર શ્રાવણ મહિનો હોય, શિવરાત્રિ હોય, અમે મંદિરને શણગારતા હોય. મહાદેવનું મંદિર છે શિણેશ્વર મહાદેવ રવેચીધામ 3માં, તો અમે મજા આવતી હોય શણગારવાની. હર શિવરાત્રિ કે કાંઈ પણ હોય તહેવાર તો અમે નવી નવી સિરીઝો લગાડતા હોય, જૂની સિરીઝો કાઢીને. તો જો ઉપર દેખાતા હશે મહેશભાઈની લાઇટ ગોઠવણી કરે છે, ઉપરથી એમનું કનેક્શન દે છે અને નીચે હું લાઇટો નીચે પથ્થર બાંધું છું, જેથી હવામાં લાઇટો ઉડે નહીં અને જે મેં ગોઠવી હોય એ બગડે નહીં.
જોવામાં જેટલું જ ઇઝી લાગે છે, પણ કામ કરવામાં એટલું જ હાર્ડ છે, કેમ કે ઉપર જે મહેશભાઈ ને સુમિતભાઈ કામ કરે છે એ બહુ હાર્ડ છે. મારે નીચે એટલું હાર્ડ નથી, પણ ઉપર જે ઊભું રહેવું, ઊભા રહેવાની જગ્યા પણ બહુ ઓછી છે. તો એ ઉપરથી જે મેનેજ કરે બહુ અઘરા. અને જો લાઇટ ચેક કરતા હતા તો થોડીક લાઇટ લાગી ગઈ, પછી મેં કીધું ચાલુ કરીને ચેક કરીએ, તો ચાલુ કરીને ચેક કરી જો કેવું મસ્ત લાગે. ફાઇનલ વિડીયોના એન્ડમાં ફાઇનલ લુક દેખાડીશ કે મંદિરમાં લાઇટોના શણગાર પછી મંદિરનો કેવો ઉઠાવ દે છે, કેવો લુક દે છે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. જો થોડીક લાઇટ લાગ્યા પછી પણ બહુ સારો એવો ઉઠાવ દેતો હતો મંદિર, અને અલગ અલગ જે કલરના જે કોમ્બિનેશન હતા બહુ મસ્ત લાગતા. અને જે જે લાઇટો બંધ હતી હું ઉપર મહેશભાઈને જાણ કરતો હતો કે મહેશભાઈ, આ લાઇટ બંધ છે, આનું કનેક્શન પાછું ચેક કરો. જો લાગે છે ને, બાકી હજી ફાઇનલ લુક જોવાનું બાકી છે, તો વિડીયોમાં જોડાયા રહેજો. પછી નીચે બીજી પણ લાઇટો હતી જે લગાડવાની હતી, તો ઉપર આ કનેક્શન કરતા હતા ત્યાં સુધી અમે બીજી જે લાઇટો છે એની ગોઠવણી ચાલુ કરવાનું. પણ જે જે લાઇટો બંધ હતી એનું વળી મહેશભાઈને જાણ કરી કે મહેશભાઈ, આ લાઇટનું કનેક્શન ચેક કરો, એટલે મહેશભાઈ વળી લાઇટનું સોલ્યુશન કર્યું અને જો લાઇટ ચાલુ થશે. હા, થઈ ને. કનેક્શન શું હવાના કારણે ઢીલા થઈ જતા હોય એટલે લાઇટો અમુક વાર બંધ થઈ જાય, એટલે એ ધ્યાન દેવું પણ જરૂરી હતું. અને આટલું બધું કામ કર્યા પછી એક વસ્તુ તો બને જ, ચાય. ચાય વગર ના ચાલે. તો ફાઇનલી ચાય આવી ગઈ, તો એક ચાય બ્રેક લીધો અમે. આમ તો ઘણા ટાઈમ અમે નાઇટમાં ભેગા બેઠા હોઈએ તો ચાય તો પીતા જ હોઈએ, અને એમાં જે અમારા વડીલ છે જુજારસિંહ બાપુ, એમની જે ચાય પી લો ભાઈ, નશો ચડી જાવ બાકી. અને ચાય આવી ગઈ, ચાયનો ટેસ્ટ પણ બહુ મસ્ત હતો, તો ચા પીધા પછી વધુ એનર્જી આવી ગઈ, તો કામ કરવાનો વધુ જુસ્સો મળી ગયો ચાય પીધા પછી. એક ઘુમ્મટમાં કામ પત્યા પછી બીજા ઘુમ્મટમાં આ સુમિતભાઈ અમારા જો ચડી ગયા છે ને, બાકી એ ચડી ગયા. અને ત્યાં બીજી જગ્યાએ લાઇટ ગોઠવવા મહેશભાઈ અમારા નીચે આવી ગયા છે હવે. અને હવે અહીંયા લાઇટ ગોઠવવાનું ચાલુ કરીએ. પણ યાર, આ લાઇટનો ગુચ્છો, આમાં તો આખી રાત નીકળી જાય એવું હતું. અને સાચે બહુ હેરાન થયા. આખી લાઇટો લગાડવામાં જેટલો ટાઈમ ન લાગ્યો એટલો આ જે ગૂંચળો હતો, જે ગૂંચ હતી, એને સોલ્યુશન કરવામાં લાગી. યાર, થાકી ગયા સાચે. એમ લાગે કે આખી રાત શું આમાં જ નીકળી જશે, પણ એ છે ને કે થઈ જાય તો ધીમે ધીમે એ પણ થઈ ગયું અને એને પણ ગોઠવી નાખ્યા. અને ફાઇનલી મહાદેવના દર્શન કરીને આ મિની બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયોના એન્ડમાં હું ફાઇનલ લુક દેખાડું છું કે મંદિર સિરીઝ ગોઠવ્યા પછી કેવો લાગે છે, તો એ જોવાનું ભૂલશો નહીં. અને આ વિડીયોને જે વધુથી વધુ શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. જય માતાજી, હર હર મહાદેવ હર.